હેલો મિત્રો, કેમ છો બધે? મજામાં તો છે? કેમ કે આપણા બ્લોગ હતા એ બધે ઓનલી મજામાં તો છે. મિત્રો, જય બતાજી, જય દાદા મોઢેજામ. મિત્રો, જે આપણે નવો બ્લોગ આજ લઈને આવી ગયા છે, કેમ કે આજે દાદા મોઢેજામનો અવસર હતો. આજે 2 તારીખે આજે આપણે શૂટિંગ કર્યું વિડીયોનું. આપણે 3 દી વિડીયો આવશે મિત્રો, સતત 3 દિવસ વિડીયો આવશે આપણે, 3 દી, 2, 3 ને 4 પછી આવશે તો ખરા વિડીયો. ને આપણે આજ વિડીયો ઉતાર ચાલુ કરી દીધો 2 તારીખે, કેમ કે આજે રામા મંડળ છે ને આજે હવાની છે દાદા મોઢેજામનો. આપણે અહીંયા જવાનું છે ને આપણે નાહી ધોઈને તૈયાર થઈને આપણે જઈએ. હાલો. તો મિત્રો, ફાઇનલી ને મિત્રો, આપણે નાહી ધોઈને આવી ગયા છે મોટપી દાદા મંદિર. અને મિત્રો, જો અહીંયા હવાની તૈયારી થઈ ગઈ છે ને મિત્રો, મંદિર જો એકદમ આપણે અંદર જઈને તમને બતાવું મંદિર કેવું છે. જો તે તૈયારી થાય છે ચાલુ હવે. જો મિત્રો, અત્યારે નીચે જય મોટપી દાદાનું ફૂલ નામ લખેલું. જો તમે કાયદેસર મોટપી દાદાનું મંદિર કેવું લાગે તમને? સારું લાગે તો કોમેન્ટમાં ફટાફટ કોમેન્ટ કરી નાખો કેવું મંદિર છે ને. જો મિત્રો, તમે ખાલી નીચે શણગારે જો તમે, જય મોટપી દાદા. કોમેન્ટમાં ફટાફટ લખી નાખો જય દાદા મોઢેજામ. જો મિત્રો, હજી પાછળની ભાગમાં જે તૈયારી ચાલુ છે ને મિત્રો, જો કેવું લાગે. જો મિત્રો, હજી તૈયારી મિત્રો બાકી છે. સાઈડમાં હજી પાછળની સાઈડ હજી કામ ચાલુ છે તૈયારીનું. જો હજી ચાર પાંચ લોકો કામ કરે અહીંયા, જો ફૂલ હજી કરે છે, ફૂલ પાથરે ને એવું કરે, હજી ત્યાં હજી કામ બાકી જ છે. સવારે કર્યું હતું આપણે. અને જો બધા કામ ચાલુ જ કરે છે. અને મિત્રો, ગામના લોકો પણ આવી ગયા છે. જો દાદાને થોડે ઘણા બધા માણસો છે ને ઢોલે મિત્રો મંગાવી લીધા ચાર પાંચ. તો ઢોલ જો મિત્રો ચાલુ જ છે ઢોલ વગાડવાનું, બાકા ચીકી બોલાવે છે. ને મિત્રો, મંદિર એક નંબર મિત્રો લાગે, કોમેન્ટમાં ફટાફટ લખજો જય દાદા મંદિર. મિત્રો, હવે જો અદાય આવી ગઈ ને અદા હવે વિધિ કરે હવનની તૈયારી જો મિત્રો થવા માંડી હવે ફટાફટ. અને અદા એની તૈયારી કરે ને આ બધું કુંડમાં કલર લાગી ગયું ને હવે જો અદા બધા તૈયારી કરે. અને મિત્રો, મોરપી દાદા મંદિરમાં હવે કંઈ કરવા નથી, બધું થઈ ગયું, શણગારાઈ ગયું બધું. હવે જો મેં એકવાર નજર મારી લ્યો. પાછળની ભાગમાં આપણે બાકી હતું એ જો કમ્પ્લીટ થઈ ગયું છે. હવે તમને દેખાતું થઈ છે. જો મિત્રો, પાછળની ભાગમાં એ કમ્પ્લીટ થઈ ગયું, નીચે લખાઈ ગયું જય મોટપી દાદા. એ કમ્પ્લીટ હતું, જો લખાઈ ગયું નીચે એ કમ્પ્લીટ. જો જય મોટપી દાદા. કોમેન્ટમાં તમે કરવું, કોમેન્ટ તમારે કરવી જ પડશે. જય મોટપી દાદા કોમેન્ટ કરી નાખો ફટાફટ. હાલો. અને મિત્રો, હવે અદા જો હવે હવન કુંડને શણગારે છે. જો મિત્રો, કલરથી જો કેવું કરે, એક નંબર લાગે ને મિત્રો. જો ને બધું જો ઓલું બધું મૂકવું છે હવે, ઘઉં ને ચોખા ને બધું મૂકવું પડે અહીંયા, ફોટા બધા મૂકવા પડે માતાજીના. તો મિત્રો, ફાઇનલી જો મિત્રો બધી તૈયારી થઈ ગઈ છે. માં ફોટા માતાજીને ગોઠવાઈ ગયા, મોટી મૂર્તિ પછી કમ્પ્લીટ છે. જો તમે દેખાતી થશે એ બાજુ હવાની બધી વિધિ થઈ ગઈ, બધું કમ્પ્લીટ થઈ ગયું. જો આપણા માસા છે, મહિપત માસા, તે ઊભા રહી ગયા છે, કેમ કે કોઈ કૂતરા બિલાડી ન આવે એ માટે ધ્યાન રાખવા માટે. જો બધા ઊભા છે અહીંયા, કે એ બધું ધ્યાન રાખવા માટે. મા ધંભા બેઠા છે, વાસુદેવભાઈ બેઠા છે, એ બધા બેઠા છે.
તો આપણો બ્લોગ ચાલુ હતો તો મેં માથે હાથ ઊંચો કરી દીધો. અને મિત્રો જો બધા બેઠા ને આપણે જો કુલરની ઠંડી હવા ખાતા હતા. ને મિત્રો ટી શર્ટ એક નંબર લાગતું હતું, જય દાદા મોડેજામ ચરેલ. બધે આખા અડધા ગામે મિત્રો બનાવ્યું હતું. જો આ ટી શર્ટ જો તમને વાંહે દેખાતું હશે, જય દાદા મોડેજામ ચરેલ. આ બધે કુલર ને ઠંડી હવા ખાતા હતા બધા. અમે અહીંયા થોડીક વાર બેસી ગયા હતા તો મજા આવતી હતી ઠંડી હવા ખાવાની. આ બધા કે મને બ્લોગમાં લઈ લ્યો, તો મેં બધાને મિત્રો બ્લોગની અંદર લઈ લીધા છે. જુઓ તમે, એક નંબર છે ને બધું હવે. તો મિત્રો જમવાની પણ તૈયારી થઈ ગઈ છે. જો મિત્રો બધા કાઉન્ટર બધા ઊભા રહી ગયા. જુઓ બધા હવની જગ્યાએ ઊભા રહી ગયા છે કાઉન્ટરે. ને મહેમાન આવીને પ્રસાદી દેવાનું ચાલુ થઈ ગઈ હવે. જો બધા બધા કાઉન્ટરની જગ્યાએ ઊભા રહી ગયા હવે. તો આ ભાઈ દાળ ભાત ને પાપડમાં ઊભા રહી ગયા. જો આ બે બ્લોકની અંદર તો લેવા પડે ને. બધા મિત્રો હવની જગ્યાએ કાઉન્ટર બધે ઊભા રહી ગયા. જો મિત્રો બધે નીચે બેન જમવાય હોત મીંડા છે. જો તમને દેખાતું છે બધે જો હવની ચાર પાંચ કાઉન્ટર હતા, બધા જો મિત્રો ઊભા છે અહીંયા. ને મિત્રો જમવાની જો રામા મંડળની તૈયારી હોત થાય છે. હવે તૈયારી કરી રાતે રામા મંડળ છે ને આપણે રામા મંડળ જોવાનું છે આખી રાત. જો મિત્રો પીરસવાનું ચાલુ થઈ ગયું છે મહેમાન. તો મિત્રો ફાઇનલી રામા મંડળ ચાલુ થઈ ગયું છે ને જો મિત્રો ઘણા બધા માણસ આવી ગયા છે, રામા મંડળ ચાલુ થઈ ગયું છે. અને તમે આપણે જુઓ, હું તમે આમ સંભળાવું એનો અવાજ.
ત્યારે સામેથી મળ્યા અજમલ રાજા.
તો મિત્રો ફાઇનલી મિત્રો ભેરવાનો ટાઈમ થઈ ગયો છે ને મિત્રો 5 વાગે ભેરવો આવી ગયો અને મિત્રો આપણે આખી રાત જઈ ને મિત્રો જો ભેરવો લાગે ને એક નંબર. તો મિત્રો ભેરવો આવી ગયો, જુઓ તમે એકવાર આખો વિડીયો.
આવે રે ભેરો બાબા, આવે રે ભેરો. હે જાડી જાડી જાડીઓ માં આવે રે ભેરો.
ફાઇનલી મિત્રો આપણે બ્લોગને પૂરો કરી. તમને કેવો લાગે કોમેન્ટમાં બતાવજો વિડીયો. બધાને જય માતાજી, જય દાદા મોડેલ.